નમસ્કાર, The Loksatta શોમાં આપનું સ્વાગત છે. શું મંદિરના દાનના રૂપિયા સરકાર પાસેથી અન્ય કામમાં જઈ રહ્યા છે? આવા સવાલ છે ચર્ચામાં. વાત એકચ્યુઅલી એમ છે કે ayodhya ram મંદિરના મુખ્ય મહંત કમલનયન દાસજી મહારાજનું મંદિર વિધેયકને લઈને સામે આવેલ મહત્વના નિવેદન બાદથી ચર્ચાઓ આને લઈ જોરો શોરોથી થવા પામી છે. આપણે વાત કરીએ તો રાજકોટમાં સનાતન ધર્મ રક્ષક સમિતિ દ્વારા અનેકવિધ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. ayodhya મંદિરના મહંત કમલ નયનદાસજી રાજકોટમાં આવ્યા. દર્શક મિત્રો, મહંત કમલનયનદાસજીના ઉત્તરાધિકારી નિત્ય કમલદાસજી પણ રાજકોટ પહોંચ્યા, જ્યાં રામ મંદિરના મહંત કમલનયનદાસજી મહારાજે મંદિર વિધેયકને લઈને નિવેદન આપ્યું કે મંદિરોમાં દાનના રૂપિયા સરકાર પાસે જાય છે, દાનના રૂપિયા સરકાર પાસેથી અન્ય કામમાં જઈ રહ્યા છે. તેઓનું આ મામલે વધુમાં શું કહેવું છે નિવેદન આપતા વાત કરીએ ડિટેલમાં. વાત કરીએ સમગ્ર મામલે ડિટેલમાં તો રિપોર્ટ અનુસાર રામ મંદિરના મહંત કમલનયનદાસજી મહારાજનું કહેવું છે કે અગાઉની સરકારે લાવેલ મંદિર વિધેયક દૂર કરો, કલમ 30 અને મંદિર વિધેયક હટાવવાનો સમય આવી ગયો છે. ayodhya ram mandir આતંકવાદીઓએ તોડી પાડ્યું હતું. 2 નવેમ્બરનો એ દિવસ અમને યાદ છે. અહેવાલો મુજબ આ બાબતે કમલનયનદાસજી મહારાજે કહ્યું કે મંદિર વિધેયક શું છે? મંદિર વિધેયકમાં લખ્યું છે કે હિન્દુઓના મઠ મંદિરોમાં રિસીવર હશે, રિસીવરના તમામ રૂપિયા સરકારી ખાતામાં જમા થશે, તેમાંથી અમુક પૈસા ઈસાઈ મિસરીઓને આપવામાં આવશે, જે બાદ વધેલા રૂપિયા મદ્રેસાઓમાં આપવામાં આવશે. જો એવું હોય તો દક્ષિણ ભારતમાં જઈને જોઈ લો. ખબર મુજબ તેમણે વધુમાં જણાવ્યું કે જો એવું હોય તો દક્ષિણ ભારતમાં જઈને જોઈ લો. તત્કાલીન પ્રધાનમંત્રીએ રાષ્ટ્રના વિરોધમાં સંવિધાનમાં એક કલમ લઈને આવ્યા હતા, એક નિયમ લઈને આવ્યા જેને ધારા 30 કહે છે. કલમ 30નું પહેલું વાક્ય છે કે વ્યક્તિ કુરાન અને બાઇબલ વાંચીને આઈએએસની પરીક્ષા આપી શકે છે, પરંતુ જો તમે ગીતા રામાયણનો અભ્યાસ કરાવશો તો તમારી માન્યતા રદ કરી દેવામાં આવશે. એ સમયે ગૃહમંત્રી સરદાર વલ્લભભાઈ પટેલ હતા, તેઓ ન આવી શક્યા. ડોક્ટર આંબેડકરજીએ ધારા 30નો વિરોધ કર્યો હતો. રિપોર્ટ મુજબ તેમણે વધુમાં એ પણ જણાવ્યું કે ayodhya ખૂબ જ નાનું હોવાથી દરેક રામ ભક્તોને પોતાના જ ઘરમાં ઉજવણી કરવા અપીલ છે. મોટી સંખ્યામાં લોકો એકત્ર થાય તો ayodhyaમાં નહીં સમાવેશ થાય, જેથી લોકોની વચ્ચે જ ઉજવણી કરવા તેમણે અપીલ કરી. મહંત કમલનયનદાસજી મહારાજે દર્શક મિત્રો ધારા 30 એ અને ધારા 30 બંને હટાવવાની માંગણી કરી હોવાનું જાણવા મળી રહ્યું છે. તેમનું કહેવું છે કે મંદિરોનું દાન મંદિરમાં જ રહેવું જોઈએ. આ દેશના તમામ મંદિરો માટે તેઓએ વાત કરી. મંદિરોનું દાન બીજા ધર્મના ઉપયોગ માટે આવે તેવું તેઓ નથી ઈચ્છતા તેમ તેમનું કહેવું છે. તેમના નિવેદન બાદ ચર્ચાઓ ચકડોળે ચડી છે. આપ આ મામલે શું કહેશો કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. બીજી અનેક ખબરો સાથે ફરી મળીશું. ધન્યવાદ.